શકીએ કે એકસો વીસથી એકસો પચીસ કિલો ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે.
Rajkot માં કરોડો રૂપિયાની ચોરીથી એક ખળભળાટ મચ્યો છે. રાત્રિના બે વાગ્યા આસપાસ ચોરી થઈ હોવાની ચર્ચા. ચોરી પાછળ કોઈ જાણભેદુ હોવાની પ્રબળ શંકા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, એક બાજુ સોના અને ચાંદીનો ભાવ એક બાદ એક આસમાને પહોંચી રહ્યો છે, ત્યારે હવે તસ્કરો પણ અલગ ચોરી કરવાને બદલે અને સોના અને ચાંદીની ચોરી કરવા તરફ વળ્યા છે. Rajkot માં કરોડો રૂપિયાની ચોરીથી એક ખળભળાટ મચ્યો છે. વેપારીના ઘરમાંથી એકસો ને પચીસ કિલો ચાંદીની લૂંટ છે તે કરવામાં આવી છે. રણછોડ નગર શેરી નંબર એકમાં ફિલ્મી ઢબે ચોરી. ફોર વ્હીલમાં આવેલા ત્રણ તસ્કરોએ મચાવ્યો હતો આતંક. અતુલ પટેલના ઘરે એક કરોડથી વધુની ચોરી. રાત્રિના બે વાગ્યા આસપાસ ચોરી થઈ હોવાની ચર્ચા. બી ડિવિઝન પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ છે તે ઘટના સ્થળે પહોંચી. ધારાસભ્ય ઉદય કાનગડ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ઇન્ચાર્જ સીપી મહેન્દ્ર બગડિયા અને ડીસીપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. સીસીટીવીમાં કેદ થયા શંકાસ્પદ તસ્કરો. પોલીસે ફૂટેજ છે તે કબજે કર્યા અને આગળની તપાસ છે તે શરૂ કરી. ચોરી પાછળ કોઈ જાણભેદુ હોવાની પ્રબળ શંકા છે તે પોલીસે વ્યક્ત કરી. પોલીસ દ્વારા સ્ટાફ અને પરિચિતોની પૂછપરછ છે તે પણ હાથ ધરવામાં આવી. ધોળા દિવસે રેકી કરીને રાત્રે ચોરીને અંજામ આપ્યા હોવાની આશંકા છે. સાથે જ એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ જે ઘટના છે, ઘટના Rajkot ના રણછોડ નગર શેરી નંબર એક વિસ્તારની અંદર બની છે. એક બાજુ સોના અને ચાંદીના ભાવ એ આસમાન પાર કરી રહ્યા છે. દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે એકસો ને પચીસ કિલો ચાંદીની લૂંટ છે તે કરવામાં આવતા એ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને અલગ અલગ ટીમ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. ધોળા દિવસે રેકી કરી અને રાત્રિના ચોરીને અંજામ આપ્યા હોવાની શંકા એ પોલીસે વ્યક્ત કરી. અલગ અલગ ટીમો બનાવી અને સાથે જ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને એફએસએલની ટીમને પણ સાથે રાખી અને તપાસ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. આખી ઘટના છે તેને લઈ ઇન્વેસ્ટિગેશન અત્યારે પોલીસ કરી રહી છે. આ મામલાને લઈ પોલીસ અધિકારીઓએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ના હદ વિસ્તારની અંદર ફરિયાદી અ, અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે એ બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે પચાસથી એકાવન ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્કવાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે એકસો વીસથી એકસો પચીસ કિલો અ, ગ્રા- ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે એક કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની.
સવારના અમારા અહીંયા વિસ્તારમાં, મારી વિધાનસભામાં ચાંદીના ઓર્નામેન્ટ અને ઇમિટેશન માર્કેટનો ખૂબ મોટો ગૃહ ઉદ્યોગ છે. ત્યારે મને સવારના જ અમારા જયેશભાઈ બુસા, જે ચાંદીના એના વેપારી છે, એમનો ફોન આવેલો કે ભાઈ, અમારા વિસ્તારમાં એક આવી ચોરીની ઘટના બની છે અને બહુ મોટા પ્રમાણમાં ચોરી થઈ છે. તરત જ મેં ડીસીપી ક્રાઇમ બાંગરવા સાહેબના ધ્યાનમાં મૂક્યું અને તેઓ સમગ્ર ટીમ સાથે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ગોંડલિયા, અમારા બી ડિવિઝનના પીઆઈ રાણે, અહીંના SP A C P Hetalben Patel, joint C P Bangarwa સાહેબ, બગડિયા સાહેબ અને આખી ટીમ તપાસ કરી રહી છે. લગભગ એકસો ચાલીસ કિલો જેટલા દાગીનાની ચોરી થઈ છે અને પોલીસે એફઆઈઆરની પ્રક્રિયા ચાલુ કરી, સ્થળની વિઝિટ કરી, અહીંનું જે કાંઈ આજુબાજુના સીસીટીવીઓ જે કાંઈ છે સર્વેલન્સ, અને પોલીસ એની રીતે જે કાંઈ કાર્યવાહી કરવાની હોય એ ગંભીરતાપૂર્વક કરી રહી છે. અને મને આશા છે કે આ ચો આ ચોરી છે એ જેમ બને એમ જલ્દી ડિટેક્ટ થઈ જશે.
ઉદયભાઈ, જાણભેદુ હોવાની શક્યતાઓ?
એ પોલીસનું કામ છે, એ પોલીસનું કામ છે ને પોલીસ એમની જે રીતે એની સિસ્ટમથી તપાસ કરતી હોય એ કરે છે.